જૈન ધર્મના મહાપર્વ સંવત્સરીની ભરૂચમાં ભવ્ય ઉજવણી આજે ભરૂચમાં જૈન સમાજે પવિત્ર તહેવાર સંવત્સરની ધાર્મિક આસ્થા અને ઉલ્લાસ સાથે ઉજવણી કરી હતી આ મહાપર્વ નિમિત્તે જૈન ભાઈ બહેનોએ એકબીજાને હૃદયપૂર્વક મીચામી ડુકડમ કરીને વર્ષ દરમિયાન થયેલી ભૂલો અને દોષોની ક્ષમાયાચના કરી હતી અને પરસ્પર પ્રેમ અને મૈત્રીનો સંદેશ પાઠવ્યો હતો પર્યુષણ પર્વના આઠમા અને અંતિમ દિવસે શ્વેતાંબર પૂજક જૈનો દ્વારા સંવત્સરની ઉજવણી કરવામાં આવે છે આ દિવસે વહેલી સવારથી દેરાસરોમાં વિશેષ પૂજા અને આરાધનાનું આયોજન કરવામાં આવ્યું હતું

મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વયા કરો શુભતાઓ આ સકળ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે જેવા શુભ ભાવનાત્મક સૂત્રોનું સ્મરણ કરવામાં આવ્યું હતું સંવત્સરીનો દિવસ એ માત્ર ક્ષમા માંગવાનો જ નહીં પરંતુ ક્ષમા આપવાનો પણ દિવસ છે આ તહેવારનું મૂળભૂત તત્વજ્ઞાન જ એ છે કે કતુ વચનો ખરાબ કર્મ કે કોઈપણ પ્રકારના દોષ માટે માફી માંગીને અને આપીને મન અને આત્માને નિર્મળ બનાવવા આજે સોમવર્સરીના પવિત્ર દિવસે ભરૂચના જૈન ભાઈ બહેનોએ એકબીજાને ભેટીને અને પગે પડીને મિચ્છામી ડુકડમ કહીને સમાજમાં શાંતિ અહિંસા અને પરસ્પર સદભાવનાનો સંદેશ ફેલાવ્યો હતો

ત્યારે એવું નહીં કે હું ઉપકાર કરીશ તો હું ખાલી જઈશું તમારા જય ને હતી તમામ દિવસ સૌથી મહત્વનો દિવસ નો દિવસ પ્રભુભી જૈન ધર્મ એ જ રીતે વપરાય છે કે આપણે માંગીએ આપણે ઘણું સારું આપણે કર્મ ખપાવીએ આપણે સમાય યાત્રા કરીએ અરે આપણે ભાવ છતા